કૃષ્ણ મહારાજની જય. વાત એમ છે, સંગ તેવો રંગ. ખીલે બાંધેલા નોળીએ કરંડિયામાં બેઠેલા સાપને કહ્યું, દોસ્ત, હવે સમય બદલાઈ ગયો છે. આપણે વેરઝેર ભૂલી જવા જોઈએ. આપસમાં લડાઈ ઝઘડા બંધ કરી દેવા જોઈએ. નાગે નોળિયા સામે દોસ્તીનો હાથ લંબાવવા ફેણ ઊંચી કરી, ત્યાં જ મદારીની મોરલી વાગી. બીજી જ ક્ષણે નોળિયો અને નાગ સામ સામે આવી લડવા માટે તૈયાર થઈ ગયા. આ જીવ સત્સંગ કરે ત્યાં સુધી તો તેના મન ઇન્દ્રિયો શાંત રહે, પણ મન ઇન્દ્રિયોને ઉત્તેજિત કરે તેવા સ્થાન, સંગ અને વાતાવરણનું સેવન થાય કે તરત જ મન ઇન્દ્રિયોના તોફાન વકરી જાય છે. સારાના સંગે સારું થવાય અને નબળાના સંગે નબળું થવાય છે. તેથી જ શ્રીજી મહારાજે કહ્યું છે કે સાત માળની હવેલી હોય, હવેલીને વિશે કાચના સુંદર તખ્તા જડ્યા હોય અને સુંદર બિછાના કર્યા હોય, તેમાં નાના પ્રકારના આભૂષણ તથા વસ્ત્રને પહેરીને વિષયજન બેઠા હોય અને દારૂના સીસા લઈ પરસ્પર પાતા હોય અને કેટલાક સીસા ભરેલા પડ્યા હોય અને વૈશ્યાઓ થઈ થઈ કાર કરી રહી હોય અને નાના પ્રકારના વાજિંત્રો વાગતા હોય, તે સભામાં જઈને જે જન બેસે તેનું અંતઃકરણ બીજી રીતનું થઈ જાય. માટે સારા સંતને સંગે સારું થાય, ખરાબના સંગે ખરાબ થાય. જેમ સફેદ રંગનું કપડું જેવા રંગમાં બોળીએ તેવો રંગ ચડે, એમ આપણે પણ જેવો સંગ કરીએ તેવું આપણું અંતઃકરણ થાય. માટે સારા સંતનો, સારા હરિભક્તોનો, સારા શાસ્ત્રોનો કે જેમાં ભગવાનના સાકારપણાની દ્રઢ નિષ્ઠા હોય, એવા વર્ણન લખેલા હોય, એવા શાસ્ત્રો વાંચવા, સાંભળવા. જય SWAMINARAYAN.